નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. 13મી જાન્યુઆરીથી 26મી ફેબ્રુઆરી સુધી યોજાનારા મહાકુંભમાં આ વખતે Gujaratમાંથી 3 લાખથી વધુ શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ પહોંચે તેવી શક્યતા છે. મહાકુંભ માટે રાજ્યમાંથી 20થી વધુ સ્પેશિયલ ટ્રેન તેમજ અમદાવાદથી પ્રયાગરાજની ફ્લાઇટની પણ જાહેરાત કરવામાં આવી છે. સુરતના મહિધરપુરા વિસ્તારમાં મોડી રાત્રે પોલીસ સ્ટેશનની સામે આગની ઘટના બનતા ફાયર વિભાગ દોડતું થયું હતું. 3 ફાયર સ્ટેશનની ગાડીઓએ ઘટના સ્થળ પર પહોંચીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આ ઘટનામાં 2 દુકાન અને એક મકાન બળીને ખાખ થઈ ગયા છે. સદનસીબે સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. સુરતના ગૌરવપથ રોડ પર આવેલા વીઆર મોલ નજીક જાહેર રસ્તા ઉપર હત્યાની ઘટના બનતા ચકચાર મચી ગઈ હતી. હોટેલમાં કામ કરતા બે ભાઈ પર સુપરવાઇઝરે ચપ્પુથી હુમલો કરી દીધો હતો, જેમાં એકનું મોત નીપજ્યું હતું, જ્યારે બીજાને ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને લદ્દાખમાં હિમવર્ષાને કારણે ઘણા વિસ્તારોમાં તાપમાન 0 ડિગ્રીથી નીચે ગગડ્યું છે, જેના કારણે અહીં બર્ફીલા પવનો ફૂંકાઈ રહ્યા છે, જેની અસર ઉત્તર ભારતના રાજ્યોમાં પણ જોવા મળી રહી છે. મણિપુરના 2 ગામોમાં કર્ફ્યુ લાદવામાં આવ્યો હતો. એક ગામના કુકી યુવકે બીજા ગામની નાગા મહિલા પર કથિત રીતે હુમલો કર્યા બાદ અહીં તણાવ છે. તેમજ એક ટોળાએ આસામ રાઇફલ્સના કેમ્પ પર હુમલો કરી તેને નષ્ટ કર્યો હતો, તેથી આગામી આદેશ સુધી કર્ફ્યુ લગાવવામાં આવ્યો છે. પ્રયાગરાજ મહાકુંભમાં સંન્યાસ લેનારી 13 વર્ષની કિશોરી 6 દિવસમાં જ પાછી ફરી છે. દીક્ષા અપાવનાર મહંત કૌશલગીરીને જૂના અખાડામાંથી 7 વર્ષ માટે હાંકી કાઢવામાં આવ્યા હતા. તેણે સગીરાને ખોટી રીતે શિષ્યા બનાવી હતી. બાંગ્લાદેશમાં હિન્દુઓ વિરુદ્ધ હિંસા અટકી રહી નથી, જેમાં 6 મંદિરોમાં લૂંટની સાથે 2 હિન્દુઓની હત્યા અને એકનું અપહરણ કરાયું છે. ઉગ્રવાદીઓએ કોલેજના પ્રોફેસર દિલીપ કુમાર રોયની હત્યા કરી હતી, તેમજ 26 વર્ષીય વેપારી સુદેવને ગળું કાપીને મોતને ઘાટ ઉતારી દેવાયો હતો. પાકિસ્તાનના બલુચિસ્તાનમાં સશસ્ત્ર બળવાખોરોએ 3 હુમલા કર્યા હતા, જેમાં પહેલા હુમલામાં બળવાખોરોએ બલુચિસ્તાનના કરાનમાં આવેલા નાણામંત્રીના ઘર પર હેન્ડ ગ્રેનેડ હુમલો કર્યો હતો. રેપર અને સિંગર હની સિંહ આ દિવસોમાં ચર્ચામાં છે. હવે ટૂંક સમયમાં તે દિલજીત દોસાંજની જેમ દેશભરમાં કોન્સર્ટ કરવા જઈ રહ્યો છે. તેણે આ માહિતી તેના સોશિયલ મીડિયા દ્વારા આપી છે. સમંથા પ્રભુએ શુક્રવારે એક સ્ટોરી શેર કરીને પોતાની ચિકુનગુનિયા હોવાની માહિતી ચાહકોમાં શેર કરી હતી. પોતાની ગંભીર બીમારી વિશે માહિતી આપવા માટે અભિનેત્રીએ તેના વર્કઆઉટનો પોસ્ટ શેર કર્યો છે અને કહ્યું છે કે આ સ્થિતિમાં પણ હાર માની રહી નથી. તો હતા Connect Gujaratના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.